ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, 19મો અધ્યાય, કલમ 16થી 20. એવામાં એક માણસે આવીને ઈસુને કહ્યું, ગુરુજી, એવું કયું સારું કામ હું કરું તો મને શાશ્વત જીવન મળે? તેમણે જવાબ આપ્યો, સારું શું એ તું મને શા માટે પૂછે છે? સારો તો એક ઈશ્વર છે. પણ જો તારે જીવનમાં દાખલ થવું હોય તો આજ્ઞાઓનું પાલન કર. પેલાએ પૂછ્યું, કઈ આજ્ઞા? ઈસુએ કહ્યું, ખૂન કરવું નહીં, વ્યભિચાર કરવો નહીં, ચોરી કરવી નહીં, ખોટી સાક્ષી પૂરવી નહીં, માતા પિતાને માન આપવું અને તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. પેલા જુવાને કહ્યું, એ બધું તો હું પાળતો આવ્યો છું, છતાં મારામાં શી ઉણપ છે? ઈસુએ તેને કહ્યું, તારે પૂર્ણ થવું હોય તો જા, તારું સર્વસ્વ વેચી દે અને જે ઉપજે તે ગરીબોને આપી દે, તો સ્વર્ગમાં તને ભર્યા ભંડાર મળશે. એ પછી આવ, મારે પગલે ચાલ. પેલો જુવાન આ સાંભળીને ભારે હૈયે ચાલ્યો ગયો, કારણ તે ભારે સંપત્તિનો ધણી હતો. આ પ્રભુની વાણી છે.
ઈસુની જય. વાલા યુવા મિત્રો, વાલા ધર્મજનો, અત્યારે અમે આ જગ્યાએ છીએ આસીસી, અને તમે અત્યારે આ 18મી ઓગસ્ટનો શુભ સંદેશ સાંભળ્યો કે શાશ્વત જીવન પ્રાપ્ત કરવા શું કરવું જોઈએ? સર્વસ્વ વેચી દેવું જોઈએ. અને અમે આ જગ્યાએ છીએ અને અમે એવી જગ્યાએ મળી રહ્યા છે સંત ક્લારા અને સંત ફ્રાન્સિસ, જેને perfect image of Jesus Christ કહે છે. સંત ક્લારા ખૂબ દેખાવડા હતા અને એમના દેખાવમાં જો વૃદ્ધિ થઈ હોય તો એમના વાળ હતા, પણ એમણે પ્રભુનું જીવન સમર્પિત કરવું હતું. એમણે આસીસીના સંત ફ્રાન્સિસને જોઈને લાગ્યું કે મારે એવું જીવન જીવવું છે, અને ફ્રાન્સિસે કહ્યું, તું તારા વાળ આપી દે. અને ફ્રાન્સિસે પોતે એના વાળ, કિંમતી વાળ કાપી કાઢ્યા, જેની સુંદરતા તોડી કાઢી અને સર્વસ્વ પ્રભુને આપી દીધું. અને એ જ રીતે ફ્રાન્સિસ આસીસીના જે છે, એમને પ્રભુએ દર્શન આપીને કહ્યું કે Francis, Francis, rebuild my church. એમણે પોતાનું સર્વસ્વ, સર્વસ્વ, સંપત્તિ, મા બાપ, પોતાનું જીવન પ્રભુને સમર્પિત કરી કાઢ્યું. જેમણે ઈસુના પાંચ વે મળ્યા, જેમની જોડે એવી શક્તિ મળી કે એ પ્રાણીઓ જોડે વાત કરી શકતા હતા. એમના પિતા એમના વિરુદ્ધ કેસ કર્યો ત્યારે એમણે પોતાના કપડાં કાઢી મૂક્યા અને નિર્વસ્ત્ર કહીને કીધું કે મારે એક જ પિતા છે અને એ છે પરમ પિતા. આ છે સર્વસ્વ. શું તમે તૈયાર છો? આજે પ્રભુ તમને આમંત્રણ આપે છે પોતાનું સૌથી કિંમતી સર્વસ્વ આપી દેવા માટે. ઈસુની જય.